તો વાત કરીએ સુરતની, તો સુરતમાં એક એવી society છે જ્યાં હાલ રહીશો ઘરની બહાર નીકળતા ડરે છે. આ સાંભળતા જ કદાચ તમને મનમાં એવો સવાલ થશે કે એવો તો શું ડર છે કે જેને લઈને લોકો ઘરની બહાર નીકળતા નથી? ત્યારે કઈ society છે જેના રહીશો ડરી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં.
આમ તો ઘરના આંગણે પશુ પક્ષીઓનો કલરવ થતો હોય એવું સૌને ગમે, પરંતુ સુરતના જહાંગીરપુરા વિસ્તારના મિલન રો હાઉસના રહીશો આ પશુ પક્ષીઓના કારણે ઘરમાં રહી પણ શકતા નથી અને ઘરની બહાર પણ નીકળી શકતા નથી, કારણ કે આ જ સોસાયટીની બાજુમાં આવેલી ભગવતી સોસાયટીમાં રોપાયેલા વૃક્ષો પર બગલા, કાગડા તથા કબૂતર જેવા પક્ષીઓ આવીને બેસે છે. આ પક્ષીઓના ચરક મિલન રો હાઉસના રસ્તા ઉપર પડે છે. ઉપરથી વરસાદ પડતા અહીં ગંદકીનો ફેલાવો થઈ રહ્યો છે, જેના કારણે આ સોસાયટીમાં તીવ્ર દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
વરસાદ પડે છે ત્યારે દુર્ગંધનું પ્રમાણ એટલું જ, આખી સોસાયટીમાં એની દુર્ગંધ ફેલાય છે. એ લોકોનો કોમન પ્લોટ હોવાથી એ લોકોને કોઈ જ જાતનું ન્યુસન્સ નથી, પણ એની હેરાનગતિનો ભોગ અમે બની રહેલા છે અહીંયા. એટલે તંત્રને વિનંતી છે કે આમાં સદર કોઈ પગલાં લે અને અમને આનાથી છુટકારો મેળવવા.
બી મહેમાનો આવે છે તો એમ કહે છે કે તમારે ત્યાં શું આવે, તમારે ત્યાં ગંદકી જ દુનિયાની હોય છે, છોકરાઓ બી માંદા પડે છે, અમારે શું કરવું, આ ગંદકીમાં જ રહેવું? એમ પ્રમુખને તો અમે કહેવા ગયા તો કંઈ સાંભળતો જ નહીં મળે કોઈ.
દુર્ગંધને કારણે અહીં એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે સોસાયટીના લોકો પોતાના બાળકોને સ્કૂલે મોકલવાનું ટાળી રહ્યા છે. આ ઉપરાંત મોટાભાગના બાળકો કમળો તથા ડેન્ગ્યુ જેવા ગંભીર રોગથી પીડાઈ રહ્યા હતા. અહીંની દુર્ગંધના કારણે મહેમાનો પણ તેમનું માથું પકડીને બેસી જાય છે. તેઓ પણ વિચાર કરતા રહી જાય છે કે અહીંની દુર્ગંધ સ્થાનિક લોકો કઈ રીતે સહન કરે છે.
અમારી બાજુમાં ભગવતી રોડ હાઉસના છે અને એની અંદર એટલા ઝાડ તો એ લોકો ઉછેર્યા છે અને મોટા છે. નીચેની કોઈ દિવસ એ લોકો સફાઈ કરતા નથી. એ લોકોની સફાઈના લીધે પણ અમને ખૂબ ગંદકી થાય છે.
જો આ અંગે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો હવે સોસાયટીના રહીશો મહાનગરપાલિકા કચેરી પર ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કેમેરામેન અજીત પટેલ સાથે આઝમ સાલે, GSTV, Surat.